તાલુકા કેળવણી મંડળ સંચાલિત આજની આ વાર્ષિક સાધારણ સભા આજરોજ તમામ ટ્રસ્ટી મંડળોની હાજરીમાં કરવામાં આવી. ઘણા અમારા બે એક મિત્રો વિદેશ છે, પણ સંપૂર્ણ અધિકાર સાથે લેખિતમાં અમને વોટ્સએપ દ્વારા મોકલ્યું છે અને એક બે ટ્રસ્ટીઓ અગત્યની મિટિંગમાં છે, એમને પણ સંપૂર્ણ અધિકાર આપ્યો છે. ત્યારે આજની આ સાધારણ સભાના એજન્ડા પ્રમાણ પ્રમાણેના તમામ કાર્યો અને બધા જ કામો પૂર્ણ કર્યા છે અને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. નવીન હોદ્દેદારોની જે નિમણૂક છે એમાં આમ અમારા પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, માનદ મંત્રી, સહમંત્રી અને ખજાનચીશ્રી એવા હોદ્દાઓ છે. એમાં પ્રમુખશ્રીના હોદ્દેદારમાં એક અમારા સુરેન્દ્રસિંહ વિજયસિંહ ચાવડા, એમને એક પોતાની રજૂઆત મૂકી હતી કે મારે કંઈક કામ કરવું છે સંસ્થાના હિતમાં, તો પ્રમુખશ્રી પ્રવીણસિંહને ચાલુ રાખીને એમને બીજા પ્રમુખશ્રી તરીકેનો સમાવેશ કર્યો છે. સાથે સાથે ઉપપ્રમુખશ્રી તરીકે ચંદ્રકાંતભાઈને ચાલુ રાખવામાં આવે છે. માનદ મંત્રી તરીકે મારી કામગીરીને આ લોકોએ સંપૂર્ણ રીતે મને મારે તો ખરેખર thanks કહેવું પડે કે કરજણ તાલુકા કેળવણી મંડળે મને મારા ઉપર પૂર્ણ વિશ્વાસ મૂક્યો છે. સહમંત્રી તરીકે ડૉક્ટર મયુરધ્વજસિંહ ચાવડા જેઓ પણ સહમંત્રી તરીકે ચાલુ છે અને બીજા અમારા ખજાનચી તરીકે સંદીપભાઈ સુધાકરભાઈ પટેલ, જેઓ એક મરણ થવાના કારણે એમના મિત્રના એક મદરના કાર્યક્રમમાં ગયા છે અને સહમંત્રી તરીકે બીજા સંજયસિંહ અટાલિયાની નિમણૂક કરી છે. એ રીતે અમારા નવીન હોદ્દેદારોની આજરોજ જે નિમણૂક થઈ છે એ સર્વાનુમતે થઈ છે અને કરજણ તાલુકા કેળવણી મંડળના આ હોદ્દેદારો આવનાર પાંચ વર્ષ સુધી આ રીતે સારી કામગીરી કરી વિદ્યાધામનું સંપૂર્ણ કામગીરી વિદ્યાલક્ષી અને શિક્ષણ જગતમાં આને એક ઉત્તમ કામગીરી કરી બતાવે એ જ શુભેચ્છા સાથે નમસ્કાર, જય માતા.